મિત્રો, આપણે ઘણું જાજુ ચડી અને આપણે પહાડો વાળા વિસ્તારમાં આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ દત્ત ભગવાનના મંદિરે. મિત્રો, આ તમે અલગ જ સાવ વસ્તુ જોઈ શકો છો. મિત્રો, આપણે આ છે જૂની સીડી. મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. અને મિત્રો, આપણે મોર્નિંગમાં તમે જોઈ શકો છો, આપણે એક નંબર વ્યૂ છે. અને ચાલો મિત્રો, આપણે અત્યારે મોર્નિંગમાં જ જવાનું છે ગિરનાર ચડવા. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણે ગિરનાર ચડવા જઈએ અને ત્યાં તો કાલ કરતાં પણ આપણે બહુ જ મજા આવશે. તો ચાલો તમને બધું દેખાડતા જઈએ. અને આપણે મોસમ પણ અત્યારે મસ્ત છે, આવા મોસમનો લાભ લઈ. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ગિરનાર પર્વત બાજુ જઈ રહ્યા છીએ અને અહીંયા તમે લોકેશન પણ જોઈ શકો છો, બહુ મસ્ત મજાનું છે. વાહ ભાઈ વાહ, સામે આપણે મસ્ત મજાનો ડુંગર છે, બહુ જ ઊંચો. 9999 પગથિયા છે. તો ચાલો આપણે ત્યાં જઈએ અને તમને બધું દેખાડીએ. અને ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ગિરનારમાં. ગિરનાર પાસે અહીંયાથી તમે જોઈ શકો છો આપણે. અને આ મિત્રો, આપણે આ ગિરનાર જવાનો અલગ જ રસ્તો છે કે આપણે જેમ અહીંયા આપણે આ ચડી ચડીને જવાનું, પગથિયા તો છે નહીં. ગિરનાર જ્યાં મેન એન્ટ્રી છે ને ત્યાં પગથિયા વાળું છે અને અહીંયાથી આપણે અલગ ચડીને જવાનું. સામેથી 1 કિલોમીટરનો ફેર પડે. આ ગિરનારની બાજુમાં જ રસ્તો છે મિત્રો. તો ચાલો આગળ આગળ આપણે જઈએ. તમે સામે કેન્ટીન ને જોઈ શકો છો, ત્યાંથી આપણે મેન રસ્તો છે અને અહીંયાથી મિત્રો આપણે આ શોર્ટકટ રસ્તો. તો ચાલો આગળ જઈએ. તમે જોઈ શકો છો, આપણે જંગલ જેવો જ વિસ્તાર છે બધો. મિત્રો, આપણે સામેથી આપણે શોર્ટકટ આવીને આપણે મેન જગ્યાએ એન્ટ્રી લઈ લીધી છે, તમે જોઈ શકો છો. અમે મસ્ત મજાના વાંદરા પણ છે ગિરનાર ચડો એટલે. તો ચાલો આપણે આગળ આગળ જઈએ અને તમને બધું બતાડતા જઈએ. અને મિત્રો, અહીંયા તમે વ્યૂ જોઈ શકો છો કે આપણે 10 મિનિટમાં 800 પગથિયા ચડ્યા છે. અને મિત્રો, અહીંયા આવતા જ આપણે વાદળા નીચે અડી જાય છે. તો ફાઇનલી મિત્રો, આપણે 1200 પગથિયા ચડી ગયા છીએ અને અહીંયા હજી તો આપણે 9999 પગથિયા સામે સુધી જવાનું છે. તમને વાદળા છે એટલે કઈ દેખાઈ નહીં રહ્યું છે. અહીંયાથી તમે આપણે વ્યૂ જોઈ શકો છો, એક નંબર વ્યૂ છે. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત મજાનો વ્યૂ છે. તો ચાલો મિત્રો, આપણે આગળ આગળ જઈએ અને 5000 પગથિયા આપણે અંબાજી મંદિર છે, ત્યાં તો બહુ મસ્ત લોકેશન છે. તો ચાલો આપણે ત્યાં જઈએ અને તમને બધું દેખાડીએ.
અને ફાઇનલી મિત્રો આપણે ઘણું જાજુ ચડી અને આપણે પહાડો વાળા વિસ્તારમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો સામેથી આપણે પાણી આવે છે નીચે. તમે જોઈ શકો છો આપણે જ્યાં જવો ત્યાં મોટા મોટા પથ્થર ને પહાડ જ છે, બહુ ઊંચા ઊંચા. તો ફાઇનલી મિત્રો આપણે જૈન દેરાસરે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા નકરા આપણે વાદળા જ છે. અને મિત્રો આપણે જૈન દેરાસરથી થોડુંક આગળ વધતા જ અહીંયા તમે જોઈ શકો છો આપણે મંદિર જૂનવાણી છે, બહુ મસ્ત મજાનું વસ્તુપાલનું મંદિર છે. મિત્રો તમે જોઈ શકો છો અહીંયા આપણે નામ લખ્યું છે, વસ્તુપાલનું મંદિર છે ને. હા મિત્રો અહીંયા તો આપણે નકરા વાદળા જ છે, જેમ આપણે આગળ આગળ ચડવીએ એમ એમ શ્વાસ ચડે. તો ચાલો આપણે આગળ જઈને તમને બધું દેખાડતા જઈએ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ અંબાજી મંદિર. તમે નીચેનો વ્યૂ પણ જોઈ શકો છો, કાંઈ દેખાતું નથી, નકરા વાદળા જ છે. તો ચાલો આપણે અંદર દર્શન કરાવીએ તમને પણ. અને ફાઇનલી મિત્રો આપણે અધવચ્ચે પહોંચી ગયા છીએ કે અહીંયાથી પણ આપણે નીચે ઉતરવી તો પણ સરખું થાય અને ઉપર દત્તાત્રેય મંદિર ચડીએ તો પણ સરખું થાય. ને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વ્હાઈટ ચાદર કયો ને તોય ચાલે એવું છે. તો ચાલો હવે આપણે સીધા દત્તાત્રેય મંદિરે જઈએ. અને મિત્રો ઓક્સિજનનું લેવલ બહુ મસ્ત છે અહીંયા, તો આમ ચડવી એટલે શ્વાસ તો થોડો ઘણો આપણને ચડે. તો ચાલો આપણે દત્તાત્રેય મંદિરે જઈએ અને તમને બધું દેખાડીએ. ફાઇનલી મિત્રો આપણે દત્ત મંદિરે આવી ગયા છીએ. અહીંયાથી પણ તમે વ્યૂ જોઈ શકો છો, બહુ મસ્ત મજાનો છે, આખો વ્હાઈટ વ્હાઈટ જ છે. તો ચાલો આપણે દત્ત મંદિરે ઉપર જઈએ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ દત્ત ભગવાનના મંદિરે અને અંદર તો આપણે ફોટો પાડવાની એની મનાઈ છે વિડીયો શૂટિંગની. બહુ મસ્ત મજાનું અંદર મંદિર છે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આપણે ખિસકોલી બેઠી બેઠી ખાય છે. આપણે આ મિત્રો ગિરનારી ખિસકોલી ગયો તોય ચાલે. આપણે રિટર્ન થઈ ગયા છીએ અને અહીંયાથી હજી ઉતરવામાં આપણે 2 કલાક થશે, કારણ કે 9999 પગથિયા છે, તો વાર તો લાગે જ ને. હા મિત્રો અહીંયા આટલા ફૂટ ઊંચું આપણે મેગી, પફ, આ તે બધો નાસ્તો બહુ મળે છે. અને હા મિત્રો એક પાણીની બોટલના 20 રૂપિયા છે, અહીંયા આપણે 60 રૂપિયા આપણે અહીંયા હોય છે, કારણ કે એટલા બધા ફૂટ નીચેથી ઉપર ચડાવવું એટલે આમ અઘરું તો કહેવાય જ ને. તો ચાલો આપણે નીચે જઈએ ને તમને બધું ફરીથી દેખાડતા જઈએ. આપણે ફરી પાછા મિત્રો આવી ગયા છીએ અને અહીંયા તમે જોઈ શકો છો આપણે મસ્ત મજાનો વ્યૂ છે આ પથ્થરનો. તો અહીંયા આપણે ફોટા ને એવું બધું પણ બહુ મસ્ત મસ્ત આવે, તમે જોઈ શકો છો પથ્થર ને બધું બહુ મસ્ત છે. અને અહીંયા આપણે એકદમ વ્હાઈટ એરિયો. અને મિત્રો આ તમે અલગ જ સાવ વસ્તુ જોઈ શકો છો.
મિત્રો, આપણે આ છે જૂની સીડી અને આપણે ચડ્યા ને તે છે નવી સીડી. પહેલા સ્થાપના આપણે આ જૂની સીડીની થઈ હતી. પહેલા બધા આપણે શ્રદ્ધાળુ યાત્રીઓ અહીંયાથી ચડતા અને હવે ત્યાં નવી સીડી વ્યવસ્થિત થઈ એટલે બધા ત્યાંથી ચડે છે. અને અહીંયા આપણે તો સ્ટ્રગલ વાળી છે, બહુ જૂની સીડી. તમે જોઈ શકો છો, આપણે થોડું થોડું ચાલવાનું અને પછી દાદરા ઉતરવાના આવે, દાદરા ચડવાના આવે. નવી સીડી છે ત્યાં ચડવાનું જ આવે ને. આ મિત્રો આમાં થાક આપણને બહુ લાગે, કારણ કે છે ને આ જૂની સીડી અહીંયા પેલા આપણે આવતા બધા, એટલે અમે આવ્યા છીએ તો અમે જોયું અહીંયા અમને થાક બહુ લાગે છે, કારણ કે પેલા થોડુંક હાલવાનું, પાછા પગથિયા આવે એ ચડવાના, પાછા પગથિયા આવે એ ઉતરવાના, પાછું ચાલવાનું. અને આજે તો આપણે બહુ મજા કરીને હજી ચાલો ચાલો આપણે રસ્તામાં શું શું આવે છે ઉતરતી વખતે તે તમને બધું દેખાડીએ. આપણે જૂની સીડી ઉતરતા જ આપણે અહીંયા છે લક્ષ્મીનારાયણનું મંદિર. આગળ આગળ મિત્રો બહુ લક્ષ્મીનારાયણનું મંદિર છે, પણ થોડુંક આમ આગળ જતા છે. અમે તો થાકી ગયા છીએ એટલે ત્યાં તો જવાહે નહીં. આપણે આગળ સુવા બેસવાની બધી સુવિધા છે અને ત્યાં જમવા કરવાનું હોય, શ્રદ્ધાળુ યાત્રીઓ આવતા હોય ને થાકી ગયા હોય, આપણે રોકાવા માટે હોય છે બધું. અને મિત્રો આ તમે જોઈ શકો છો, જૂની સીડીથી જવાનો રસ્તો છે, ત્યાં આપણે દિવાલ બનાવેલી છે. અને આપણે ઓલી નવી સીડીએ ચડ્યા ને એ મિત્રો તો આપણે કોતરકામથી કરેલી છે. અને આ તો પહેલાના સમયમાં જૂના જમાનામાં તમે માનો કે ન માનો આ બનાવેલી છે. અને હા મિત્રો, એક આપણે આ પથ્થર છે, કુદરતનો એક અદ્ભુત દ્રશ્ય કહેવાય કે આપણે એ પથ્થર છે બહુ જ મોટો છે, એમાં એમનામ ઊભો છે, કાંઈ એને ટેકો કે એવું કાંઈ છે નહીં. બહુ મસ્ત પથ્થર છે, જોઈ શકો છો, સાવ એમનેમ જ છે, કેવડો મોટો પથ્થર. ઉપર માટે આપણે 4500 પગથિયા ઉપર જઈએ અને અહીંયા તમે જોઈ શકો છો આપણે પથ્થરમાંથી પાણી આવે છે. કુદરતનો એક અલગ જ નજારો કહેવાય. સામે આપણે પાણી સામેથી આવે છે, અહીંયા આપણે આ કુંડી ભરાય છે. વાહ ભાઈ વાહ, કે આપણે પાણામાંથી આવે પાણી અને એકદમ શુદ્ધ જળ, એ પણ તમે જોઈ શકો છો, સેજે કચરો નથી. અહીંયા તમે આપણે ખાઈ જોઈ શકો છો, બહુ મોટી મોટી ખાઈ છે, ઊંડી ઊંડી આ ખાઈને મિત્રો આપણે જૂની સીડીના રસ્તે આવે. જો કે અહીંયાથી તો બધું ઓછું પબ્લિક જ આવે, કારણ કે મિત્રો અહીંયા આપણે ખતરો બહુ હોય, ક્યારે શું પ્રાણી આવી જાય એનું કાંઈ નક્કી ન હોય. ચિત્તો અને એવું બધું આવી જાય, વાઘ છે. તો ચાલો હવે આપણે છેલ્લો સ્ટોપ છે. હજી મિત્રો અમારે 2 થી 3000 પગથિયા ઉતરવાના બાકી છે. અહીંયા આજે તો આપણે સાવ થાકી ગયા, એ ઉતરી જઈને પછી આપણે હોટલે રેસ્ટ કરીએ. તો ફાઇનલી મિત્રો આપણે ગિરનારની નીચે ઉતરી ગયા છીએ. બહુ સ્ટ્રગલ કર્યું ને મિત્રો બહુ જ મજા આવી અને આમ તો સાવ થાકી ગયા છીએ. તમે અહીંયાથી આપણે ગિરનારનો નજારો જોઈ શકો છો, બહુ મસ્ત મજાનો નજારો છે. હવે આપણે આપણા વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.